આપ બધાનું હું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તારીખ છે સોળ બાર બે હજાર ત્રેવીસ ને વાર શનિવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની વાત કરીશું. રૂની રેકોર્ડ બ્રેક વેચવાલીના પગલે કપાસ બજારમાં ફરી એકવાર દસથી પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઇન્ડિયામાં રૂની આવક આજે વધીને બે લાખ ગાંસડી સુધી પહોંચી ગઈ છે. ચાલુ સિઝનની સૌથી વધુ પડતી કપાસની આવકો શરૂ થવાના કારણે કપાસ બજારમાં થોડી નરમાઈ જોવા મળી રહી છે. સરકારનું નિયંત્રણ જ એવું છે કે ખેડૂતોના ખેતરમાંથી માલ જ્યારે પેદા થઈને બહાર નીકળતો હોય, યાર્ડમાં પહોંચવાનો હોય, ખેડૂતોના ખિસ્સામાં પૈસા આવવાના હોય ત્યારે જ બજાર નીચી હોય છે અને ઉત્પાદન ખર્ચ પણ નીકળતો નથી. આવી સરકારની રણનીતિ છે. ફક્ત ને ફક્ત સરકાર દેશના ખેડૂત સિવાય બીજા કોઈને મારતો નથી. ખેડૂત બિચારો આત્મહત્યા કરે છે એનું એક મોટું કારણ આ છે કે તેનો માલ યાર્ડમાં જાય અને એનો બજાર ભાવ ટાઈમે સારો થતો નથી. હજી બ્રોકરોનું એવું માનવું છે કે કપાસ બજારમાં સતત ઘટાડો થશે તો જ વેચવાલી અટકશે, નકર વેચવાલી અટકવાની નથી. ખરેખર ખેડૂત ભાઈઓ, તમારા મતે કપાસના બજાર ભાવ શું હોવો જોઈએ આપ કોમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. એ પહેલાં આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના આપેલા ઘંટડીના નિશાનને દબાવી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના video આપના સુધી પહેલાં પહોંચતા રહે. આપનો વધારે સમય ન લેતા ચાલો હું જણાવું ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો સિત્તેરથી ચૌદસો ને નેવું રૂપિયા, અમરેલી નવસો બાણુંથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, જસદણ બારસોથી ચૌદસો પચાસ રૂપિયા, બોટાદ તેરસો અગિયારથી પંદરસો અઢાર રૂપિયા, મહુવા અગિયારસોથી તેરસો પંચાણું રૂપિયા, ગોંડલ એક હજારથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર બારસો અગિયારથી પંદરસો સોળ રૂપિયા, ભાવનગર આઠસોથી ચૌદસો સાઠ રૂપિયા, બાબરા તેરસો પચાસથી પંદરસો રૂપિયા, જેતપુર બારસો અગિયારથી ચૌદસો એકસઠ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો પંચાવન રૂપિયા, મોરબી અગિયારસો ચોરાણુંથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, રાજુલા અગિયારસોથી ચૌદસો પચાસ રૂપિયા, હળવદ બારસો પચાસથી ચૌદસો બોતેર રૂપિયા, વિસાવદર બારસો પચીસથી ચૌદસો એકસઠ રૂપિયા, તળાજા અગિયારસોથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, બગસરા અગિયારસો પચાસથી ચૌદસો ને ઓગણનેવું રૂપિયા, જુનાગઢ બારસોથી ચૌદસો છ રૂપિયા, ઉપલેટા તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા, માણાવદર બારસોથી ચૌદ પંદરસો રૂપિયા, ધોરાજી બારસો છપ્પનથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, વિછિયા બારસો એંસીથી ચૌદસો દસ રૂપિયા, ભેસાણ બારસોથી ચૌદસો નેવું રૂપિયા, ધારી એક હજારથી ચૌદસો ચાલીસ રૂપિયા, લાલપુર તેરસો સિત્તેરથી ચૌદસો એકાવન રૂપિયા, ખંભાળિયા તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા, ધ્રોલ બારસોથી ચૌદસો પાસઠ રૂપિયા, પાલીતાણા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, હારી તેરસો એંસીથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ધનસુરા બારસોથી તેરસો એંસી રૂપિયા, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, વિજાપુર બારસો પચાસથી ચૌદસો છપ્પન રૂપિયા, કુકરવાડા બારસો એંસીથી ચૌદસો બાવીસ રૂપિયા.
હિંમતનગર તેરસો ત્રીસથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, માણસા એક હજારથી ચૌદસો અઠ્યાવીસ રૂપિયા, કડી બારસોથી ચૌદસો ને સોળ રૂપિયા, પાટણ બારસો પચાસથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, થરા બા તેરસો એંસીથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, તલોદ બારસો પચાસથી ચૌદસો ત્રેવીસ રૂપિયા, સિદ્ધપુર તેરસોથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, ડોળાસા અગિયારસો એંસીથી ચૌદસો ને બાવન રૂપિયા, ટીંટોઈ તેરસોથી ચૌદસો અગિયાર રૂપિયા, દિયોદર તેરસો પચાસથી ચૌદસો રૂપિયા, બેચરાજી બારસોથી તેરસો બ્યાસી રૂપિયા, ગઢડા બારસો પચાસથી ચૌદસો પચીસ રૂપિયા, ઢસા બારસો પાંસઠથી ચૌદસો એકવીસ રૂપિયા, કપડવંજ બારસોથી પંદરસો પચાસ રૂપિયા, ધંધુકા બારસો બાવનથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, વિરમગામ એક હજાર એકતાલીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, જોટાણા અગિયારસોથી તેરસો એંસી રૂપિયા, ચાણસ્મા બારસો એકવીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ગોજારિયા તેરસોથી ચૌદસો ને બત્રીસ રૂપિયા, ભીલડી બારસો એકથી ચૌદસો સાઠ રૂપિયા, સિંહોરી નવસો પચાસથી ચૌદસો પચીસ રૂપિયા, લાખાણી તેરસોથી ચૌદસો અગિયાર રૂપિયા, ઇકબાલગઢ અગિયારસોથી ચૌદસો વીસ રૂપિયા, આંબલિયાસણ એક હજારથી ચૌદસો ને પચીસ રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર.